વાવ-થરાદ જિલ્લાના કમાલી ગામ ખાતે વિકાસલક્ષી કાર્યોનું અધ્યક્ષે કર્યું ખાતમુહૂર્ત. ગતરોજ વાવ-થરાદ જિલ્લાના રાહ તાલુકાના કમાલી ગામ ખાતે 10 કરોડના ખર્ચે તૈયાર થનાર નવીન વિદ્યુત સબસ્ટેશનનું ખાતમુહૂર્ત, 2.12 કરોડના ખર્ચે પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત, માર્ગ અને મકાન પંચાયત વિભાગ હેઠળના 1.82 કરોડના ખર્ચે કમાડીથી ગોળિયા રોડનું ખાતમુહૂર્ત, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તક 32 લાખના ખર્ચે તૈયાર થનાર પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત સાથે એમ મળીને કુલ 14 કરોડ 26 લાખના ખર્ચે તૈયાર થનાર ચાર વિકાસ કાર્યોનું વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે શાસ્ત્રી વિક્રમભાઈ દવે દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત કરાયું હતું. જોકે આ સંદર્ભે ગામના અગ્રણી અને કમાલી દૂધ મંડળીના ચેરમેન વક્તાજી કાળાજી ચૌધરીએ વિધાનસભાના અધ્યક્ષનો આભાર વ્યક્ત કરી ગામનો વિકાસ થાય એ દિશામાં કાર્યો કરવાની પ્રતિબદ્ધતા દાખવી હતી. આ પ્રસંગે મહામંડલેશ્વર ઘેવરદાસજી મહારાજ, ભુરિયા ગામના સરપંચ અજુબેન કાગ, તલાટી કમ મંત્રી કમલેશભાઈ પુરોહિત, ગ્રામ પંચાયતના સભ્યો, રાજકીય સામાજિક અગ્રણીઓ, અધિકારીઓ, કર્મચારીઓ, વડીલો, યુવાઓ, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ધુડાલાલ ત્રિવેદી, વાવ થરાદ, News7India.